surat શહેરમાં રોજે રોજ હત્યા અને આત્મહત્યાના બનાવમાં વધારો થઈ રહ્યો છે, જેને લઈને પોલીસની કામગીરી પર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે અડાજણ પાલ વિસ્તારમાં એક ટ્રાન્સજેન્ડર કિન્નર તેના મિત્ર સાથે ઓયો હોટલમાં ગયો હતો. અહીં નશો કર્યા બાદ તેનું મોત થવા પામ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે પરિવારજનોએ હત્યાનો આરોપ મૂક્યો છે, ત્યારે પ્રાથમિક તબક્કે આત્મહત્યા હોવાનું તપાસમાં સામે આવી રહ્યું છે. અડાજણના પાલ વિસ્તારમાં સેવન ડે સ્કૂલની સામે આવેલા ઓયો હોટલ સ્કાય પેલેસમાં રાત્રે ટ્રાન્સજેન્ડર સાહિલ પટેલનું મોત નીપજવા પામ્યું હતું, જેને લઈને પરિવારજનો દ્વારા કહેવામાં આવ્યું કે પ્રિન્સ પટેલ એટલે કિન્નર સાહિલ પટેલનું મધ્યરાત્રે મર્ડર થયું છે. તે મિત્ર સલમાન શેખ સાથે રાત્રે ઓયો હોટલમાં ગયો હતો. ત્યારબાદ મોડી રાત્રે નશાની ધૂત હાલતમાં સાહિલની ડેડ બોડી મળી આવી છે, જેથી તેનું મર્ડર થયું હોવાના આક્ષેપ સાથે વધુમાં પરિવારે કહ્યું કે પોલીસ દ્વારા અમને ડેડ બોડી જોવા પણ દેવામાં આવી નથી. અડાજણ પાલ પોલીસનું કહેવું છે કે સાહિલે આત્મહત્યા કરી છે, ત્યારે પરિવારવાળાના આક્ષેપ છે કે ઓયો હોટલ સ્કાય અને અડાજણ પાલ પોલીસની મિલી ભગતથી મર્ડરની આત્મહત્યામાં ખપાવાઈ રહી છે. હવે ખરેખર હકીકત શું છે તે તો પોલીસ તપાસનો વિષય છે. આવનારા સમયમાં જ ખબર પડશે કે સાહિલનું મર્ડર છે કે આત્મહત્યા. ઓયો હોટલમાં સાહિલ પટેલ સાથે રહેલા સલમાન શેખને પકડીને પાલ પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે તો આવનારો સમય જ બતાવશે. મહત્વપૂર્ણ એ બાબત છે કે થોડા દિવસ અગાઉ પણ હોટલમાં પ્રેમિકા સાથે ગયેલા પ્રેમીનું મોત થયું હતું, જેની તપાસ પણ હાલ ચાલી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.